એટલે ઘણા લોકોના મેસેજ આવે કે ભાઈ તમે કેટલું કમાવશો? એટલે એવું કોઈને પૂછાય? એ પર્સનલ વસ્તુ છે. હું તમને કોઈ દી પૂછું છું તમે કેટલું કમાવશો? તમારે કોકની હારે સંબંધ એવો સારો હોય ને તમે પૂછો તો વાંધો ને, હું તમને ઓળખતોય નથી. તમે ડાયરેક્ટ એવું પૂછો કેટલું કમાવશો. આ હું તમને કહું, મારે ખર્ચો લાખ રૂપિયાનો થાય છે, એટલા હું કમાઈ લઉં છું. પચાસ હજાર ખાવાના થાય, દર અઠવાડિયે પાંચ હજારનું પેટ્રોલ થાય, એટલે વીસ હજારનું પેટ્રોલ થયું મહિને. પછી આ ઇન્સ્યોરન્સ આવે, ઓફ આવે, ગાડીનું સર્વિસ કરાવવાની આવે. પછી અમારા અહીંયા પ્રસંગ બહુ આવે, બેબી શાવર આવે અને બર્થડે આવે. એટલે ત્યાં ક્યાંક પ્રસંગ આવ્યો હોય ને તો આપણે કંઈક અહીંયા સિસ્ટમ છે ગિફ્ટ લઈને જવાની, નકર રોકડા આપી દેવાના ઓલા કવરમાં નાખીને. પણ એ બધું ખર્ચો તો લાગે કે નહીં, એ ખર્ચામાં જ ગણાય આપણે. હવે ક્યાંક આપણે ગયા હોય પ્રસંગમાં તો હાવ એમને તો જવાય નહીં ખાલી હાથે, કાંઈક દેવું પડે હવે સામેવાળાને. આવડો મોટો પ્રસંગ આવતો હોય બેબી શાવરનો તો આપણે કંઈક આપવું પડે, બર્થડે આવતો હોય તો કંઈક આપવું પડે. એટલે એ બધો ખર્ચો લાગે. એટલે લાખ રૂપિયા તમારે જોઈએ. તમે અહીંયા આવો, લાખ રૂપિયા તમારે કમાવા જ પડશે ગમે એમ કરીને, કેમ કે પચાસ ખાવાના જ થઈ જાય છે. પછી આ ગાડી લ્યો એના અલગ સર્વિસ, બીજી ક્યાંક તમે રખડવા જાઓ ત્યાં કાંઈક ખાવ તો પૈસા તો તમારે લાગે જ. મારે તો અહીં એવરી વીકેન્ડમાં એકાદો પ્રસંગ હોય જ, કાં બર્થડે હોય અને કાં કોકનું બેબી શાવર હોય. લગ્ન India કરવાના, પછી અહીંયા બેબી શાવર આવે ને બર્થડે આવે, અહીંયા બે પ્રસંગ જ આવે. અને બહુ થાય તો કોઈક ઘર લે તો વાસ્તુ આવે. બાકી બીજા પ્રસંગ આવે, લગ્ન બગનના વાળા પ્રસંગ આવે નહીં. અહીંયા રહેતા હોય ને એ કદાચ કરતા હોય, પણ આપણે કોઈ દી લગ્ન કર્યા નથી એટલે એમાં જ ખબર નહીં શું સિસ્ટમ છે. પણ આ બેબી શાવરમાં એમાં હોય તો આપણે એમાં કંઈક લઈને જવું પડે. પછી છોકરો છોકરી કાંઈક જન્મ થયા હોય તો એને આટલું પાણીની બોટલ લઈને જવાનું, નાનું હોય ને આવડી પાણીની બોટલ આવે ને એવી લઈને જવાની. એટલે બધો ખર્ચો લાગે અહીંયા. એટલે લાખ રૂપિયા નીચે તો અહીંયા તમારું કામ જ નથી. લાખ તો તમારે ખર્ચો રમતા રમતા થઈ જાય. વીસ વીસ હજારના પેટ્રોલ મહિને બિલ થાય, એ ઓછામાં ઓછું હો ક્યાં ખાલી જોબેથી ઘર ને ઘરથી જોબે જ આવ્યું તો જ વીસ હજાર. પછી એમાં તમે ક્યાંક બીજે જાવ તો અટવાય. એટલે એ એવું છે. એટલે ખર્ચો એટલો લાગે, પણ તમે અહીંયા આવો તો તમને એમ થાય કે ભાઈ લાખ રૂપિયા નીકળી જાય તો જવાય એમ. કેમ કે જોબ મળી જાય ને તો લાખની બે લાખે નીકળી જાય, નકર ગોતવાય પડે. એટલે મારે નથી ગોતવા પડતા, એટલે મને કોઈ પૂછતા નહીં ભાઈ તમારે કેટલા કમાવશો એમ. હું આ મારું કરી લઉં છું એમ, મારે ઉપાધિ નથી. એટલે મને તમે વારે વારે આ પૂછો મને શરમ આવે. હું તમને ઓળખતો નથી, મેં તમને કોઈ દી પૂછ્યું નથી, એવું પૂછાય જ નહીં તમારે મને કેટલા કમાવશો એમ. એટલે અહીં ખર્ચો લાગી જાય ભાઈ, તમે આવો ને ત્યારે તમને ખબર પડશે કે લાખ રૂપિયા નીચે અહીં કોઈનું કામ જ નથી, નકર તો પાછું વયું આવવું પડે. અને અહીં ઠેઠ આવ્યા હોય તો કમાતા તો હોય જ ને ભાઈ. ત્યાં વીસ પચીસ હજાર કિલોમીટર મૂકીને આપણે આવ્યા છે એવી તો કમાવવું જ પડે જ ને, નકર અહીં કામ શું છે કયો.
નકર તો ત્યાં ત્રણ ટાઈમ ખાવાનું મળે જ છે, પણ આ ભૂખ્યું રહેવું પડે, ત્રણ ટાઈમ ન મળે હો. એ તો મેળ આવે તો મળે, બાકી બીજે દી મેળ આવે, આજનો મેળ ન આવે ને તો. એટલે એવી સિસ્ટમ છે અહીંયા. એટલે એ બધું તમને લાગે, એટલે એવું કોઈ મને પૂછતા નહીં. બાકી બીજું કાંઈ કામ હોય તો કહેજો તમ તારે.